કેમ છો મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપના માટે હું એક નવો વિડીયો લઈને આવી ગયો છું, જેમાં આપને જણાવીશ કે વર્લ્ડ હેરિટેજ સ્થાપત્યો આ વેબ સંકુલ દ્વારા પીડીએફ બહાર પાડવામાં આવેલ હતી. તો મને એવું લાગ્યું કે આપને જણાવવું જોઈએ કે આપણા ભારત દેશની અંદર પણ કાંઈ ઓછા ફરવાલાયક સ્થળો નથી. આજે પણ ભારત દેશ એક શુદ્ધ, સમૃદ્ધ અને સોનાની ચીડિયા કહેવા લાયક જ દેશ છે. તો ચાલો આપણે જોઈએ કે ભારત દેશની અંદર કેટલા બધા વર્લ્ડ હેરિટેજ સ્થળો આવેલા છે, જે પૂરા વિશ્વએ પણ નોંધ લેવી પડે એવા સ્થળો છે. તો સૌપ્રથમ આપણે ચાલુ કરીએ. એમાં સૌપ્રથમ છે નીલગિરી પર્વતીય રેલવે. આ ખૂબ સુંદર સરસ મજાની જગ્યા છે, જે તમિલનાડુ રાજ્યમાં સ્થિત છે. આ પર્વતીય રેલવેની શરૂઆત મદ્રાસ રેલવે દ્વારા કરવામાં આવી હતી, જે 2005થી વિરાસત સ્થળ તરીકે જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ આપણા આન બાન અને શાન, ભારત દેશનો લાલ, દિલ્હીનો લાલ કિલ્લો. મુઘલ બાદશાહ શાહજહાંએ લાલ કિલ્લાનું બાંધકામ કરાવ્યું હતું. આ કિલ્લો બનતા બનતા કુલ 10 વર્ષ લાગ્યા. દિલ્હીના આ કિલ્લાનું નિર્માણ મુઘલ શૈલીમાં થયું છે, જેમાં લાલ રંગના પથ્થરનો ઉપયોગ કરવામાં આવેલ છે. તો આ લાલ કિલ્લા વિશે પણ તમને જણાવ્યું કે આ લાલ કિલ્લો પણ તેની ઉપર દર વર્ષે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દિલ્હીનો એ લાલ કિલ્લા ઉપર ઝંડો ફરકાવે છે. લાલ કિલ્લાના મુખ્ય બે પ્રવેશ દ્વાર છે. આ જ કિલ્લામાં મયુરાસન હતું, જે લૂંટી ગયો હતો નાદિર શાહ. આજે પણ રાષ્ટ્રીય તહેવારો લાલ કિલ્લા પર ધ્વજવંદન કરવામાં આવે છે. લાલ કિલ્લાની અંદર તમને જણાવવામાં આવે તો જોવાલાયક સ્થળો પણ ઘણા બધા છે લાલ કિલ્લાની અંદર. એમાં મોતી મસ્જિદ, દીવાને ખાસ, લાહોરી દરવાજા, રંગમહેલ, મીના બજાર, મુઘલ ગાર્ડન, મુમતાઝ શીશ મહેલ અને દીવાને આમ. આ બધું લાલ કિલ્લાની અંદર કેવું સરસ મજાની રીતે ફરી શકો છો. ખૂબ આહલાદક જગ્યા છે. હું એકવાર ગયો હતો, તેથી આપને જણાવવાનું મન થયું. આપને વિડીયો ગમે તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સંપૂર્ણ વિડીયો જોજો. આપના માટે હંમેશ માટે આવી અવનવી માહિતી લાવતો રહીશ. આપ વિડીયોને એક લાઇક કરો, જેથી કરીને મને એક નવું માર્ગદર્શન મળે, એક નવું પ્રોત્સાહન મળે.
તો આગળ વધીએ તો એમાં કાલકા શિમલા રેલ માર્ગ. આ રેલ માર્ગની શરૂઆત બ્રિટિશ શાસન દરમિયાન થઈ હતી, જે દિલ્હીના આંબલા કંપની દ્વારા કરવામાં આવ્યું હતું. કાલકા શિમલા રેલ માર્ગની લંબાઈ 96 કિલોમીટર છે. આ રેલમાર્ગ 103 સુરંગ અને 861 પુલ પર બનાવવામાં આવ્યો છે. આ રેલમાર્ગની વર્ષ 2008 દ્વારા 8માં યુનેસ્કો દ્વારા વિશ્વ વિરાસત સ્થળમાં જાહેરાત કરવામાં આવી. એટલે તમે સમજી શકો છો કે આ સ્થળ કેવું ખૂબસૂરત, કુદરત વચ્ચે આવેલું આહલાદક સ્થળ છે. ત્યારબાદ હવે આપણે જોઈએ તો જંતર મંતર જયપુર. આ જગ્યામાં ખગોળીય વેધશાળા એટલે કે એસ્ટ્રોનોમિકલ પ્રયોગશાળા આવેલ છે. જંતર મંતર નિર્માણ સિવાય સવાઈ જયસિંહ દ્વારા કરવામાં આવ્યું હતું, જે ખગોળ વિજ્ઞાનમાં આપેલ યોગદાનની પ્રશંસા જવાહરલાલ નહેરુએ તેમના ડિસ્કવરી ઓફ ઇન્ડિયામાં કરેલ છે. જંતર મંતર યુનેસ્કો દ્વારા 2010ની સાલમાં વિશ્વ વિરાસત સ્થળની અંદર સામેલ કરવામાં આવ્યું. ત્યારબાદ આપણા ચિત્તોડનો કિલ્લો, જે રાજસ્થાનમાં આવેલો છે, ભારતની સૌથી મોટો કિલ્લો છે. ચિત્તોડ મેવાડની રાજધાની હતી. આ કિલ્લાનું નિર્માણ રાજા ચિત્રાગંદ મૌર્યએ કરાવ્યું હતું. ત્યારબાદ આગળ વધીએ તો એ પાંડવ પુત્ર ભીમ આ કિલ્લાનું નિર્માણ કરાવ્યું હતું. મેવાડ અને ગોહિલની રાજધાની હતી, જેને 2013માં યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સ્થળોમાં સ્થાપિત કરવામાં આવ્યું. ત્યારબાદ છે, તમે જોઈ શકો છો કે આ કુંભલગઢનો કિલ્લો. કુંભલગઢનો કિલ્લો એ ખૂબ જ પ્રખ્યાત અને જાણીતો છે, જે રાજસ્થાનની અંદર જ આવેલો છે. તો તમે રાજસ્થાન જાઓ તો આ જગ્યાની જરૂરથી મુલાકાત કરજો ને જો કોઈએ જોયો હોય તો કોમેન્ટમાં પણ જરૂરથી જણાવજો. રાજમંદ જિલ્લામાં આવેલ છે આ કિલ્લો રાજસ્થાનના. આ કિલ્લાનું નિર્માણ મહારાણા કુંભાના નામ પરથી કુંભલગઢ રાખવામાં આવ્યું. કુંભલગઢ કિલ્લાને અજયગઢ નામથી પણ ઓળખવામાં આવેલ છે.
આ કિલ્લા એટલી ઊંચાઈએ બનાવવામાં આવ્યો છે કે જેથી ઊંચાઈથી જોતા પાઘડી પડી જાય. સુરક્ષાની બાબતમાં ચિત્તોડગઢ પછી બીજા ક્રમે આવે છે. 2013માં આને પણ યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સ્થળ જાહેર કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રણથંભોર, રાજસ્થાન. તમે જોઈ શકો છો કેટલું સુંદર લાગે છે આ ચિત્ર. રાવ હમીર ચૌહાણ ભૂમિકા આ કિલ્લા નિર્માણ મુખ્ય માનવામાં આવે છે. આ કિલ્લા ઉપર કુતબુદ્દીન ઐબક, અકબર, ઇલ્તુત્મિશ, રઝિયા સુલતાન, બલબન, જલાલુદ્દીન ખિલજી, અલાઉદ્દીન ખિલજી, ફિરોઝ શાહ ને તુઘલક જેવા બાદશાહોએ આક્રમણ કરેલું હતું. ત્યારબાદ અંબરનો કિલ્લો, આમેર દુર્ગ. તમે જોઈ શકો છો કે આ અંબરનો કિલ્લો, આમાં ઝીણી ઝીણી શૈલીનું કોતરણી કામને ખૂબ જ સરસ મજાનું છે. એકવાર આ કિલ્લાને પણ જોવા જવા જેવો છે. રાજસ્થાન રાજ્યના જયપુર પાસે આવેલ છે અંબર દુર્ગ. એ કિલ્લાનું નિર્માણ રાજપૂત રાજા માનસિંહે પ્રથમે કરાવ્યું હતું. આમેરનો આ દુર્ગ લાલ રંગનો પથ્થરથી કરવામાં આવેલ છે. આ કિલ્લાના દીવાને આમ અને દીવાને ખાસે પણ કરવામાં આવેલ હતું. આ કિલ્લો 2013માં વિશ્વ વિરાસત સ્થળ તરીકે જાહેર કરવામાં આવ્યો. આ કિલ્લાને અંબાવતી, અમરાપુર, અંબર, આમરદાદ્રી તેમજ અમરગઢ નામથી ઓળખવામાં આવે છે. આપણે અહીં ગુજરાતમાં તો મોટે ભાગે અમરગઢનો કિલ્લો એમ ઘણા દાદાઓના મોઢે સાંભળ્યું છે. આપ જરૂરથી કહેશો કે આપને આ વિડીયો કેવો લાગ્યો અને હજી આના આગળના સ્થળો હું આપને કહીશ. આપ બન્યા રહેજો મારી આ યુટ્યુબ ચેનલની અંદર. નવા આવ્યા હોવ તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત.